સમગ્ર દેશ આજે ઉત્તરાયણ પર્વ મનાવી રહ્યું છે. ઉત્તરાયણ નિમિત્તે સૌ પતંગ ઉડાડી, તલસાંકડી અને ઊંધિયાની સાથે આનંદ મનાવે છે. ત્યારે સંસ્કૃતિ મુજબ આ પર્વને દાનનું પર્વ માનવામાં આવે છે. આજના દિને પશુ પંખીઓને ઘાસચારો તેમજ ચણ આપી પુણ્ય મેળવે છે. ત્યારે પાટણ સ્થિત પાંજરાપોળ છેલ્લા 170 વર્ષથી અબોલ જીવોની સેવાનું કામ કરે છે. આજે ઉત્તરાયણ પર્વ નિમિત્તે પાટણ પાંજરાપોળમાં પાટણ પંથકના શ્રેષ્ઠીઓએ દાન નોંધાવ્યું હતું. સાથે સાથે કતલખાને જતા પશુઓને છોડાવી તેમને મુક્ત જીવન આપ્યું હતું. અહીં જૈન સાધુ ભગવંતો પ્રસૂન દીદીએ સૌને દાન આપવાની પ્રેરણા આપી આશીર્વચન પાઠવ્યા હતા.
આજકાલ માણસોની નજર માત્ર પોતાના તરફ જ હોય છે. આજે અહીંયા અમે લોકો આવ્યા અને જે જોયું, અબોલ પશુઓ, જે માણસ બોલી શકે છે એને તો પોતાની પેટ પૂરતી કોઈ પણ રીતે થઈ શકે છે. માત્ર આ પશુઓ જ એવા છે જે પોતે બોલી નથી શકતા અને આપણને પૂરી જિંદગી સુધી ઉપયોગમાં આવે. જેમ કે ગાય છે તો દૂધ વગેરે આપે છે, આપણી સવાર એ લોકો થકી પડે છે. અને આવા પશુઓ જો સુરક્ષિત રહેશે તો આપણું માનવ ધન એ પણ સલામત છે. એટલે દરેક જણ પોતાનો સ્વાર્થ ન જોતા આપણી જરૂરિયાત પોષનારા એવા અબોલ પશુઓની સામે જુએ તો એ પશુ, અબોલ પશુની દુઆથી આપણા હરેક કામ થવાના જ છે. અને એ અબોલ પશુઓ જેમનું ભરણ પોષણ આપણા થકી થાય, એ આપણી પાસે કંઈ સોનું ચાંદી નથી માંગતા, માત્ર એમને જોઈએ છે ખાવા માટે લુખું સૂકું ઘાસ વગેરે. આ જો આપણા તરફથી થઈ શકે તો બહુ જ યોગ્ય ઉચિત દાન આપણા તરફથી કહેવાય. એટલે અહીંયા પાંજરાપોળમાં આવ્યા પછી એ લોકોને જોતા એમ લાગે એ લોકોની સુરક્ષા બહુ જ સારી રીતે થઈ શકે છે. જે લોકો કતલખાને જતા હોય એવા પણ પોતાની જાન આ લોકો બચાવીને, પોતાની જાનને અહીંયા આવીને એ લોકો બચાવે છે. એટલે ખાસ અહીંયા અમને આવ્યા પછી બહુ આનંદ થયો કે કેટલાયના પ્રાણ બચ્યા છે, કેટલાયનું જીવન અહીંયા થકી ચાલે છે. તો લોકો હા, અહીંયાથી ખાસ જે સેવા થઈ રહી છે પશુઓની એ બહુ જ મહત્ત્વની છે.
ઘાયલ પક્ષીઓને પણ અહીંયા ટ્રીટમેન્ટ.
તો દરેક લોકો પોતાનું ધન સંપત્તિ એ માત્ર સ્વાર્થ પૂરતી નહીં પણ આ બાજુ પણ થોડો એમનો પ્રસાર થાય એ જ અત્યારે આ કાળમાં ઉચિત લાગે છે.
મહારાજ સાહેબ, આપનું નામ?
ભગવાન મહાવીર સ્વામી કી જય.
આપ.
ભક્તિ સુરી સમુદાય આગમ દર્શિતા શ્રીજી મહારાજ સાહેબના શિષ્ય.